ને મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરાયું રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે અવેણા ચોક પાસે કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું પોરબંદર લોકસભાના ઉમેદવાર શ્રી અને કેન્દ્રીય આરોગ્ય મંત્રી શ્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા સાહેબનું ધોરાજી શહેર અને તાલુકા ભાજપનું ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન ગુજરાત પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ શ્રી ડોક્ટર ભરતભાઈ મોધરાના વરદ હસ્તે કરવામાં આવ્યું આ પ્રસંગે રાજુભાઈ બાલધામ વિનોભાઈ માથુકિયા जयसुख भाई ठेसिया अमरीश भाई कौशिक वगड़िया दिनेश भाई अमृतिया धोराजी शहर तथा तालुका भाजपा वरिष्ठ अग्रणी संगठन न उथेदार स्त्री प्रदेश न उथेदार स्त्री जिला मोर्चा न उथेदार स्त्री तालुका पंचायत सदस्य स्त्री जिला पंचायत सदस्य स्त्री नगर सदस्य स्त्री विविध मोर्चा उथेदार स्त्री सहकारी क्षेत्र उथेदार स्त्री शक्ति उथेदार बूथ सक्रिय तथा

અમારી સાથે ઉપસ્થિત હતા ડૉક્ટર મહેન્દ્રભાઈ પાડલિયા સમગ્ર સંગઠન અને ચૂંટાયેલા જનપ્રતિનિધિ ટીમ સાથે ખૂબ સુંદર વાતાવરણની અંદર ધોરાજીના આંગણે આ કાર્યનું ઉદઘાટન કરવામાં આવ્યું છે અને સૌ ધોરાજીવાસીઓએ અમને કોલ આપ્યો છે કે પોરબંદર લોકસભાની ચૂંટણીમાં જે લીડ આવશે એમાં સૌથી વધારે લીડ ધોરાજી શહેર અને તાલુકાની થઈ શું છે ચૂંટણી એ મુદ્દા આધારે લડાતી હોય છે ભારતીય જનતા પાર્ટીએ નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં લડાઈ લડે છે હું ચોક્કસપણે કોંગ્રેસના મિત્રોને પણ કહીશ કે આવો અમને દેખાડો કે તમારો વડાપ્રધાનનો ઉમેદવાર કોણ છે આ ચૂંટણી એ વડાપ્રધાન કોને બનાવવાનું નક્કી કરવાની ચૂંટણી છે વાત છે ઉમેદવારની તો આદરણી મનસુખભાઈ માંડવિયા વર્ષોથી ગુજરાતની રાજનીતિમાં કામ કરે છે મહામંત્રી તરીકે એક એક તાલુકામાં એક એક ગામ સુધી એમણે પ્રવાસો પણ કર્યા છે ને મારો રાષ્ટ્રીય નેતૃત્વ એ ભારત સરકારના જવાબદાર એકથી પાંચ મંત્રીઓમાં આરોગ્ય મંત્રી પણ છે જ્યારે રાષ્ટ્રીય નેતા ચૂંટણી લડતા હોય ત્યારે સમગ્ર પોરબંદર મત વિસ્તારના લોકોમાં એક ઉત્સાહ છે